વિચારો કે આપણે કાશ્મીર, હૈદરાબાદ કે જુનાગઢ જવા માટે પણ વિઝા લેવા પડે. જો આવું થાત તો ભારતનો નકશો કંઈક આવો દેખાત. તો પછી અનેક છૂટા છવાયા અને જિદ્દી શાસકો ધરાવતા રજવાડાના દેશમાંથી આજનો યુનાઇટેડ ભારત દેશ કેવી રીતે બન્યો? યુનાઇટેડ ભારત બનાવવા માટે સરદાર પટેલે સામ, દામ, દંડ, ભેદ તમામ નીતિઓનો ઉપયોગ કર્યો, પણ આ જેટલું આસાન લાગે છે, હકીકતમાં યુનાઇટેડ ભારત બનાવવું એટલું જ મુશ્કેલ હતું. જોધપુરના પ્રિન્સ હનવંત સિંઘને પાકિસ્તાને કોરા કાગળમાં સહી કરી આપી, તમામ ડિમાન્ડ લખવાનું કહી પાકિસ્તાનમાં જોડાઈ જવાની લાલચ આપી, પણ આ કૃત્ય સામે સરદાર પટેલની કૂટનીતિ ભારી પડી અને જોધપુર ભારત સાથે જોડાઈ ગયું. ત્યારનું સૌથી મોટું અને અત્યંત ધનાઢ્ય રજવાડું એવું હૈદરાબાદ, તેના નિઝામ મીર ઉસ્માન અલી સ્વતંત્ર દેશ તરીકે રહેવા માંગતા હતા અને તેની આ માંગણી હેઠળ તેમણે હૈદરાબાદમાં કતલે આમ શરૂ કરી. ત્યારે તેમની સામે સૈન્ય પ્રયોગ હેઠળ ઓપરેશન પોલો લોન્ચ કર્યું સરદાર પટેલે અને હૈદરાબાદ ભારત સાથે જોડાઈ ગયું. જુનાગઢના નવાબ મોહબ્બત ખાન ત્રીજા પાકિસ્તાન પ્રેમી હતા અને પાકિસ્તાન સાથે જવાની જીદ ઉપર અડી જતા જુનાગઢમાં સરદાર પટેલની દોરવણી હેઠળ આરઝી હુકુમતે કબજો કર્યો, લોકમત લેવામાં આવ્યો અને જુનાગઢ ભારતનો ભાગ બની ગયું. કાશ્મીરના રાજા હરિસિંહ પાસેથી ભારત સાથે જોડાવાના કરાર, કે જે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન કહેવાય છે, તેના ઉપર સરદાર પટેલે સાઇન કરાવી લીધી અને આખું કાશ્મીર પાકિસ્તાનમાં જતું અટકાવી લીધું. આજે પંદર ડિસેમ્બરે સરદાર પટેલની પુણ્યતિથિ ઉપર આપણી ફરજ છે કે ભારતની એકતા અને અખંડિતતા માટે તેમણે કરેલા પ્રયાસોને સત સત નમન કરી આ માહિતી દરેક જનમાનસ સુધી પહોંચાડીએ. Jay sardar. આવા ઇન્ફોર્મેટિવ વીડિયો માટે gaurav raninga ફોલો કરો.